સૌથી પહેલાં તો જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. ખાસ કરીને આજના સમાચારની અંદર, એટલે કે આજની જે આપણી weathernewsgujarati છે, આ ચેનલની અંદર હવામાનને લઈને આજે સમાચાર આપીએ છીએ. બે દિવસથી આપણે છેલ્લા હવામાનને લઈને લગભગ સમાચાર નથી આપ્યા. એમાં આપણે મોબાઈલ રિચાર્જના પ્લાન વિશે માહિતી આપી અને જે બીજા અન્ય ન્યૂઝ હોય તેના વિશે માહિતી આપી. બે દિવસથી આપણે હવામાનને લઈને માહિતી નથી આપી. જે મુજબ આજે અમારા ઉપર મેં મોબાઈલ દ્વારા વોટ્સએપ પર માહિતી આવી છે. હવે જોઈએ કે હવે શું આગાહી આવી છે. તો રાજ્યની અંદર ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, તેના કારણે અડતાલીસ કલાકમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી જશે. હવે મિત્રો, મેસેજમાં આપણે એવું આવ્યું છે કે જે અત્યારે હાલ ગુજરાત રાજ્ય છે તેમાં અત્યારે હાલ ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે કે ઉત્તરથી લઈને પૂર્વના. એટલે આ પવનો ફૂંકાવાના કારણે હવે જે રાજ્યની અંદર જે ટેમ્પરેચર છે એ બેથી લઈને ત્રણ ડિગ્રી સુધી વધારો થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે, તેવો મેસેજ છે. આગળ જોઈએ તો આગળનો જે મેસેજ કહેવા માંગે છે, આગામી દિવસોમાં, એટલે કે હવે આવનારા દિવસોની અંદર રાજ્યમાં કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન વધી જશે. એટલે કે આ જે ઉત્તર પૂર્વના જે પવનો ફૂંકાઈ રહ્યા છે એના કારણે રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર મહત્તમ તાપમાન જે છે તે વધી જશે, એટલે કે દિવસનું તાપમાન વધી જશે. મહત્તમ તાપમાન એટલે દિવસનું તાપમાન, લઘુત્તમ તાપમાન એટલે રાત્રિનું તાપમાન. જોઈએ આગળનો મેસેજ. અને આ જે મેસેજ છે એ આગામી દિવસોમાં રાજ્યમાં કેટલાક ભાગમાં મહત્તમ તાપમાન વધી જશે અને કેટલાક ભાગમાં તાપમાન છત્રીસ ડિગ્રી પહોંચવાની શક્યતા રહેશે. એટલે કે અત્યારે હાલ જે ટેમ્પરેચર રહ્યું છે મિત્રો, વધીને ત્રીસ ડિગ્રી, બત્રીસ ડિગ્રી કે તેત્રીસ ડિગ્રી છેલ્લું, આનાથી ઉપર ટેમ્પરેચર હજી સુધી ગયું નથી આ બે હજાર પચીસની અંદર. પણ હવે આવનારા દિવસની અંદર તાપમાન જે છે તે છત્રીસ ડિગ્રી સુધી જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. આવો પણ મેસેજ આપણે ટીમ તરફથી આવેલો છે, જે મેં તમને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. આગળના મેસેજમાં જોઈએ તો વડોદરાના ભાગોમાં, એટલે કે વડોદરાના ભાગોમાં પાંત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન જશે. એટલે કે વડોદરા, એની આસપાસના જે બી ગામ હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય, આ દરેક વિસ્તારની અંદર તાપમાન પાંત્રીસ ડિગ્રી સુધી જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, તેવો મેસેજ મળી રહ્યો છે. આગળ વાત કરીએ, ઉત્તર ગુજરાતના ભાગોમાં અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી આસપાસ, એટલે કે ઉત્તર ગુજરાતના ભાગો જેમાં આપણે ઉત્તર ગુજરાતમાં પાટણ આવી ગયું, મહેસાણા આવી ગયું, પાલનપુર આવી ગયું, આ જે બી ઉત્તર ગુજરાતના ભાગો હોય, તલોદ આવી ગયું, ઈડર આવી ગયું, બરાબર, આ જે બી ખેડબ્રહ્મા આવી, જે બી ભાગો હોય, આ ભાગોની અંદર પાંત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન સોરી, આ ભાગોની અંદર ત્રીસ ડિગ્રી આસપાસ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન રહે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. એટલે આ જે ઉત્તર ગુજરાતના ભાગો છે એમાં તાપમાન ત્રીસ ડિગ્રીની આજુબાજુ રહે, વધીને ત્રીસથી એકત્રીસ કે બત્રીસ થાય અથવા ઘટીને અઠ્યાવીસ થાય, એટલે ત્રણ ચાર ડિગ્રી આગળ પાછળ રહે તેવી શક્યતાઓ છે, બરાબર. એટલે આ એક પ્રકારના તે મેસેજ આપણને મળ્યો છે. અને હવે સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્રના ભાગોમાં ચોત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેવાનું છે. એટલે કે સૌરાષ્ટ્રની અંદર જે ટેમ્પરેચર છે તે ચોત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી રહેવાનું છે. તો આજના જે મેસેજમાં હતો તે આ પ્રમાણે આજનો જે છે એ મેસેજ હતો મિત્રો. હવે જે પણ બી આપણે મેસેજ હશે તે આપણે કાલના વિડીયોમાં મેસેજ આપીશું. આજ આજના વિડીયોમાં હાલ પૂરતું તો આટલું જ. છેલ્લે વિનંતી રહેશે કે જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, વીડિયો દરેક ગ્રુપમાં શેર કરવો, જેથી કરી અન્ય લોકોને પણ માહિતી મળી શકે.